bharela bhinda nu shaak બનાવવા માટે અઢીસો ગ્રામ આપણે ભીંડો લીધો છે. એને ડીટિયાનો ભાગ કાઢીને આ રીતે આપણે લાંબી સાઈઝમાં કટ કરી લઈશું. તો બધા ભીંડાને આપણે કટ કરી લીધો છે. કઢાઈમાં મોટી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીને એમાં રાઈ એડ કરીશું, હિંગ એડ કરીશું અને ભીંડો એડ કરી લઈશું. તો ભીંડાને આપણે સરસ રીતે મિક્સ કરીને આપણે એને ઢાંકીને ચડવા દેવાનો છે. ભીંડો ચડે ત્યાં સુધીમાં આપણે મસાલો એડ કરી લઈશું. ત્રણ ચમચી શિંગદાણાનો ભૂકો લીધો છે, બે ચમચી તલનો ભૂકો, એક ચમચી જેટલો આપણે બેસન લીધો છે. હવે એમાં અડધી ચમચી ખાંડ ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીશું, બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, બે ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, લીંબુનો રસ એડ કરી અને થોડી કોથમીર એડ કરીને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ભીંડો આપણો સરસ રીતે ચડી ગયો છે. તો હવે આ મસાલો આપણે એમાં એડ કરી લઈશું. તો બધા મસાલો એડ કરીને આપણે એને મિક્સ કરી લઈશું અને ઢાંકીને આપણે ફરીથી એને ત્રણથી ચાર મિનિટ સુધી થવા દઈશું. તો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને આપણું સરસ મજાનું ભીંડાનું શાક બનીને તૈયાર છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે.